એ કાચા પાકા લીંબુ રે, લટર પટર પાક્યા રે, અરે હવે રે, કોણ કોણ વીણવા જશે રે? અરે હવે રે. રજની વીણવા જશે રે, અરે હવે રે. ઉપલી ડાળે ચડ્યો રે, ચડ્યો એવો પડ્યો રે, અરે હવે રે. શોભાબેનને એટલું કેજો, ડુંગળી વાટી મેલે રે, અરે હવે રે. કાચા પાકા લીંબુ રે, લટર પટર પાક્યા રે, અરે હવે રે. કોણ કોણ વીણવા જશે રે? અરે હવે રે. રાજુ વીણવા જશે રે, અરે હવે રે. ઉપલી ડાળે ચડ્યો રે, ચડ્યો એવો પડ્યો રે, અરે હવે રે. દક્ષાબેનને એટલું કેજો, લસણ વાટી મેલે રે, અરે હવે રે. કાચા પાકા લીંબુ રે, લટર પટર પાક્યા રે, અરે હવે રે. કોણ કોણ વીણવા જશે રે? અરે હવે રે. જયેશ વીણવા જશે રે, અરે હવે રે. કવિતાબેનને એટલું કેજો, લસણ વાટી મેલે રે, અરે હવે રે. કવિતાબેનને એટલું કેજો, ચટણી વાટી મેલે રે, અરે હવે રે.